ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે તારીખ તેર ચાર ચોવીસ દ્વિતીય સત્રાંત પરીક્ષા જે વાર્ષિક પરીક્ષા હમણાં ચાલી રહી છે, એમાં ધોરણ છનું ગુજરાતી વિષયનું પેપરનું આપણે સોલ્યુશન જોવાનું છે. પ્રશ્ન એક છે, પ્રશ્નોના બે વાક્યોમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, કવિએ ટેકરીને કેવી કહી છે અને કેમ? તો એનો જવાબ જોઈએ. કવિએ ટેકરીને આળસુની પીર કહી છે, કારણ કે ટેકરી ઘણા સમયથી એક જ જગ્યાએ સ્થિર છે, ઉઠીને ક્યાંય જતી નથી, કંઈ કામ કરતી નથી. તેથી કવિએ ટેકરીને આળસુની પીર કહી છે. હવે બીજો પ્રશ્ન જોઈએ. બીજો પ્રશ્ન છે, નદી કિનારે ફરવા જાઓ ત્યારે શું શું જોવા મળે છે? તો જવાબ જોઈએ. નદી કિનારે ફરવા જઈએ ત્યારે દૂર દૂરથી આવીને પથરાયેલા ગોળ ગોળ રંગીન પથ્થરો, છીપલા, પરવાળા, શંખ વગેરે જોવા મળે છે. હવે ત્રીજો પ્રશ્ન જોઈએ. પોષની તડકી ટેકરી અથડાયા પછી શું શું થાય છે? તો જવાબ જોઈએ. પોષની તડકી ટેકરે અથડાય ત્યારે હૂંફાળા અજવાળામાં મેલા ગયેલા માર્ગો નાતા હોય તેમ લાગે છે. હરણાથી સોનલવર્ણી ધૂળ ઉડે છે. પંખી કલશોર કરે છે. તરણાની ટાંકથી તેણે જાણે કિરણની ગોદડી સીવી હોય તેમ લાગે છે. પાંદડાઓ એકબીજાને આડ લઈને મલકે છે. હવે આપણે જોઈએ ચોથો પ્રશ્ન. ફૂલોનો ઉપયોગ તમે ક્યાં ક્યાં કરો છો? તો આ તો આપણે બધાને આવડે જ છે. તો જવાબ જોઈએ. ફૂલોનો ઉપયોગ પૂજામાં, હાર બનાવવા, વેણી બનાવવા, ઘર સજાવવા, આંગણું સજાવવા, કોઈના મૃત્યુ સમયે પણ પાથરવા માટે ફૂલો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર બે. ફકરાના આદ સોરી પ્રશ્ન નંબર એકનો બ, પ્રશ્નોના બે વાક્યોમાં જવાબ આપવાના છે. યુદ્ધમાં કયા કયા હથિયારો વપરાય છે? તો એનો જવાબ જોઈએ તો યુદ્ધમાં બોમ્બ, અણુ પરમાણુ બોમ્બ, ટેન્ક, બંદૂક, machine gun, missile, drone, fighter plane વગેરે વપરાય છે. હવે બીજો પ્રશ્ન જોઈએ. તમે તમારા મમ્મીને કયા કામમાં મદદ કરો છો? તો આ પ્રશ્ન તમારે પોતાના વિચારો જાતે લખવાના છે, કારણ કે બધા અલગ અલગ કામમાં મમ્મીને મદદ કરતા હોય છે. ત્રીજો જોઈએ, સિંધુડો કોણ હતું? તેની રચના કોણે કરી હતી? તો જવાબ જોઈએ. સિંધુડો શૌર્ય જગાડનારા કાવ્યોની ચોપડી હતી. તેની રચના ઝવેરચંદ મેઘાણીએ કરી હતી. હવે જોઈએ પ્રશ્ન નંબર બે. ફકરો આપ્યો છે, એના આધારે આપણે જવાબ લખવાના છે. તો એ ફકરો આપ્યો છે, પ્રશ્ન જોઈએ. સુકા અને લીલાને કોની સાથે દોસ્તી હતી? તો પરપોટા સાથે. પરપોટો બપોરે શું કરતો હતો? તો તરાપે આવીને હવાનો લાડુ જમતો. પરપોટો કેવી રીતે ઊંઘતો હતો? બુડબુડ નસકોરા બોલાવીને ઊંઘતો હતો. પરપોટો સુકા પાસે જઈ શું રમતો હતો? સાત તાળી રમતો હતો. ફકરામાંથી રૂઢિપ્રયોગ છે આંખ આડા કાન. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ કે આપેલી કાવ્ય પંક્તિને વિચાર વિસ્તાર કરો. તળાવથી જો નીકળ્યો સૂરજ ખોલીને જળની ખડકી, અહો પોપની પોષની તડકી.
તો અર્થ છે કે આ પંક્તિનો અર્થ છે કે જળની ખડકી ખોલીને સૂરજ તળાવેથી નીકળ્યો છે. આમ પોષ મહિનાની તડકીનું સુંદર શબ્દચિત્ર આલેખેલું છે. હવે આપણે બીજું જોઈએ. તારી જો હાક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે. એનો જોઈએ. આ પંક્તિમાં કવિ કહે છે કે તારી હાક કે બૂમ સાંભળીને કોઈ તારી સાથે ન આવે તો એકલો જ આગળ વધ. સત્યના માર્ગે એકલા જ જવું પડે છે. ત્રીજો જોઈએ. ખેતર વચ્ચે ખોઈ વાળીને ફૂલ ઝીણા ખોળીશ, વાગશે કાંટા દુખશે પાની તોય જરીક ન લઈશ. તો આ પંક્તિમાં કવિ કહે છે કે ભાઈ પોતાની બેન માટે ફૂલ ખેતરોમાં શોધી શોધીને વીણશે. ભાઈ કહે છે કે ફૂલ વીણતા મને વાગે તો પણ હું ડરીશ નહીં અને ફૂલ વીણીને બેન માટે વેણી બનાવીશ. આ રીતે ત્રણે ત્રણના અર્થ મેં અહીં આપી દીધા છે. હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર. આપેલા શબ્દોનો સાચો અર્થ શોધીને લખો. જાલકો દા એટલે પકડ દાવ, બેઠાડું એટલે બેસી રહે એવું, લહેરખી એટલે કે હવાનું નાનકડું મોજું, પોરો એટલે કે ઘાસ થાક ખાવો, ઘાસલ એટલે ઘાસિયા, જંતર એટલે વાજિંત્ર. હવે આપેલા શબ્દમાં જુદો પડતો શબ્દ છે. પાણી તો પાણી શબ્દ જુદો છે, અલ્પ તો વધુ જુદો છે, આકાશ તો પાતાળ જુદું, સુગંધ તો ગંધ જુદી. અહીંયા વિરુદ્ધાર્થી શબ્દ જે છૂટો પડ્યો છે એ આપણે અહીંયા લખ્યો છે. હવે જોઈએ આગળનો પ્રશ્ન પાંચ અ. નીચે આપેલા વાક્યનો કાળ ઓળખીને લખો. અભિમન્યુ પદ્મ ભેદશે ભવિષ્યકાળ. દિનેશ આવતીકાલે સમયસર પહોંચશે ભવિષ્યકાળ. પરપોટાને કકડીને ભૂખ લાગી છે વર્તમાનકાળ. વિશાલે ગઈકાલે ગુજરાતી ફિલ્મ જોઈ ભૂતકાળ. હમણાં ઠંડો ઠંડો પવન વાઈ રહ્યો છે વર્તમાનકાળ. હવે બ જોઈએ. સસલા આઈસ્ક્રીમ લેવા ગઈ સરલા આઈસ્ક્રીમ લેવા ગઈ પણ દુકાન બંધ હતી. સિંહે ગર્જના કરી તેથી વિશાલ ગભરાઈ ગયો. સૂચનાઓનું પાલન કરવું કારણ કે એ આપણા ફાયદામાં છે. કરંટ લાગતા સાહિલને ઝટકો લાગ્યો અને ત્યાં જ બેભાન થઈ ગયો. હું રવિવારે સાંજે ચિત્ર દોરીશ અથવા બગીચામાં ફરવા જઈશ. તો આ જે જે સંયુક્ત છે એ અહીંયા લખેલા છે. હવે વાક્યમાં ભૂલ સુધારીને વાક્ય ફરીથી લખવાનું. કમળ આપણો રાષ્ટ્રીય ફૂલ છે, ના આવે, કમળ આપણું રાષ્ટ્રીય ફૂલ છે. દ્રૌપદી અભિમન્યુનું યુદ્ધ જોતી હતી, જોતાની જોતી હતી. હાથમાંનો ફુગ્ગો ધડાકભેર ફૂટી ગયો, ગઈ ની ગયો. વૃક્ષો સુંદર લાગી છે, વૃક્ષો સુંદર લાગે છે. ધૂળવાળો રસ્તો ઉજળી લાગે છે ને ઉજળો લાગે છે. તો આ રીતે સાચા અર્થ કરીને વાક્યો લખવાના છે. હવે જોઈએ પ્રશ્ન છ અ. ભાવ દર્શાવતા વાક્યો પૂર્ણ કરો. તમારું મનગમતું રમકડું મમ્મી લાવે તો આનંદ થાય. તમારા મમ્મી બીમાર હોય ચિંતા થાય. તમારી મનગમતી વસ્તુ તૂટી જાય તો ગુસ્સો આવે. તમે ભૂખ્યા હોય તેવા માણસ જુઓ ત્યારે દયા આવે. તમારે અંધારામાં એકલા જવાનું થાય તો ભય લાગે. હવે આવા જ આ જે ભાવ જે છે, ગુસ્સો, આનંદ, ભય, દયા અને ચિંતા, એનું વાક્ય બનાવવાનું છે. તો આપણે જોઈએ. પહેલું છે ગુસ્સો. પપ્પાએ લાફો મારતા યશ ઘરેથી નીકળી ગયો, તો આમાં ગુસ્સાનો ભાવ છે. આનંદ, આજે મમ્મી રમકડાની ગાડી લાવી, આનંદનો ભાવ છે. ભય, રાત્રે બસ સ્ટેન્ડ જતા થતી લાગણી. દયા, રસ્તામાં અપંગ માણસને જોવાનું થાય ત્યારે મદદ કરવી. ચિંતા, પરીક્ષામાં ટાઈમસર ન પહોંચતા મને મોડું થયું, અહીંયા ચિંતાનો. એટલે આ રીતે પ્રશ્ન છ આવશે. હવે પ્રશ્ન સાત છે, કોઈપણ એક પાત્રનો પરિચય આપો. અભિમન્યુ કે પરપોટો તમારા પાઠમાં જે જે આવે છે એના વિશે તમારે લખવાનું છે. અહીંયા આપેલું ચિત્ર આપ્યું છે એને તમારે વર્ણન કરવાનું છે. અને પ્રશ્ન આઠ છે કે કોઈપણ એક પ્રસંગનું વર્ણન કરવાનું છે કે વિજ્ઞાન મેળાનું કે રમત ઉત્સવ તમારી શાળામાં જે ઉજવાયા હોય એમાં તમે કોઈપણ એક પ્રસંગનું એ વર્ણન કરીને લખવાનું, પોતાના શબ્દોમાં લખવાનું છે. તો એ મારો વિડીયો પૂરો થાય છે. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.